Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે ભાઈ મારે ને મારા મિત્રને છે ને વેરાવળ જવાનું છે, તો એ ગળું વાટ જુએ છે, એટલે આપણે છે ને ફટાફટ નીકળીએ. ગાત્રાળ પાનમાં આપણી રાહ જુએ છે અને આપણે થોડાક દિવસ પહેલાં પોલીસ સ્ટેશને કામ કરાવ્યું હતું ને, એનું વેરિફિકેશન કરવા જવાનું છે વેરાવળ. તો હાલો પહેલાં ગળું પૂગીએ, ચા પાણી પીએ, પછી હું ને મારો મિત્ર બે નીકળીએ વેરાવળ સાઈડ. તો let's go. પણ માવો છે ને બીજાનું કોઈને ફાવશે નહીં, એટલે અહીંથી એક માવો લઈ લઈએ પહેલાં ગાત્રાળ પાનમાંથી. તો હાલો માવો લઈ લીધો ને હવે બહુ મોડું નથી કરવું, કારણ કે ઓલો ભાઈ છે ને ગળું વાહ રાહ જોવે છે, આપણી રાહ જોવે છે.
થોડું
ચાલો પૂગીએ જલ્દી ગળું, તો પછી નીકળીએ વેરાવળ. ભૂપતભાઈ મારી રાહ જોતો હતો.
ક્યારની વાત છે ભાઈ, આ ક્યારની વાત છે?
હે
મેં કીધું કઈ આવે હવે.
ચાલો ભાઈ, ભાઈ ભેગા થઈ ગયા ને હવે ભાગીએ વેરાવળ. મોડું છે ને ભાઈ, હજી ન્યાય એક વાત જોવો ને.
હા, હવે અહીંયા હજી એક ભાઈ નાજીરભાઈ અમારો વાત જોઈને છે.
ચાલો ભાઈ અમે વેરાવળ જઈને મળશું. તો ફાઇનલી અમે પૂગી ગયા વેરાવળ. અને જો એક મિત્ર છે ને એટીએમ જનરેટ કરાવે છે, અમે બે કરાવી લીધું છે. બાકી થોડુંક કામ હજી અંદરનું હતું ને બેંકની અંદરનું, એ થયું નથી, એટલે આ બેંક થોડીક નબળી તો પડે ને, આપણે એસબીઆઈ જેવું ના હોય.
નબળી પડે, ધક્કામાં ધક્કા ખવડાવે.
આ તો હલવાઈ ગયા, હવે કરવું પડે એમ હતું. બાકી આમાં ના ખાતા ખોલાવે આ એક્સિસ બેંકમાં. તો તો હવે શું કરવાનું છે ભાઈ?
હવે પૈસા લઈને કંઈક જાય આમ
હે ભાઈ,
હાલો જ્યાં જવું હોય ત્યાં તો ચોપાટીએ પૈસા શું કામના?
ચોપાટી બાજુ.
હે રેવા દો રેવા દો, આ વિડીયોમાં મૂકતા નહીં તમે જાઓ પથારી ફેરવતા નહીં.
નાજીરભાઈ અમારા પૈસા ઉપાડીને આવ્યા છે, એટલે અમારે જવાનું છે ચોપાટી બાજુ.
નહીં ભાઈ,
તો અમારું કામ થઈ ગયું, સક્સેસફુલી ડન થઈ ગયું છે ને. હવે હવે ભાઈ કે ને એમ થાય, ક્યાં જવાનું છે ભાઈ?
તમે કયો અહીંયા નિલેશભાઈ ક્યાં ઠંડુ કઈ નાસ્તો બાસ્તો એવું કઈ ભૂપત કેમ કરીએ નિલેશભાઈ?
હાલો અહીંથી જઈએ એટલે કંઈક આગળ જઈએ ખબર પડે કે
આગળ જાય તો ખબર પડે. અહીંયા તો હવે ચોપાટીએ કઈ હે નહીં ભાઈ, દરિયો હે.
અહીં ઉભે ઉભે કંઈ નહીં થાય. હાલો હે
ચોપાટીએ તો દરિયો હે, બીજું કઈ હે નહીં.
દરિયે બરિયે નથી જવું કા, આપણે દરિયા કાંઠે જ રહીએ છીએ ને.
હા એ તો કહું દરિયો નહીં, રોજ દરિયા કાંઠે તો રહો, એ તો વાત છે.
બેંકનું કામ પતાવીને પૂગી ગયા આપણે બધા મિત્રો છે ને પેરોટમાં આવી ગયા નાસ્તો કરવા માટે. જો આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
હાલો ઉપર, હાલો બધાય નાસ્તો કરવા, હાલો બધાય નાસ્તો કરવા પેરોટનો
વેરાવળનું ફેમસ કા,
વેરાવળનું ફેમસ હો. હું પહેલી વાર આવ્યો,
આ વેરાવળમાં રહે ને એને ખબર નથી બોલ.
પહેલી વાર આવ્યો આપણે પેરોટમાં.
જો ભૂપતે ચાલુ કરી દીધું. હાલો આપણે થોડોક વિડીયો શૂટ કરીને ચાલુ કરી દઈએ નાસ્તો કરવા.
હાલો હાલો,
મિક્સની પ્લેટ
અરે મિક્સ તો રડાવી દીધો.
અમારો ભૂપત રોઈ પડ્યો ભાઈ, બહુ તીખું.
ગુલાબજાંબુ ખાધો તો ભેગો ન થયો.
ઠંડી હાલ છે ને?
ઠંડી જ છે,
ઠંડી હાલ.
મજા આવી ગયો કાકા નાસ્તો કરવાની.
તો બસ બીજું શું જોઈએ યાર.
ઘણા સમય પછી આવ્યા હતા આપણે પેરોટમાં, પેરોટમાં નાસ્તો કરવા છ સાત મહિના પછી.
ઘરાકની આંતરડી ધરવી જોઈએ એટલે આપણે રૂપિયા.
તો મજા આવી ગઈ. શિયાળો છે ને થોડુંક તીખું હતું એટલે સ્પાઇસી હતું એટલે મજા આવી ગઈ કેમ.
તીખું એટલે ગજબ તીખું છે ભાઈ. નિલેશભાઈ
તો હવે માવો ખાવો ને.
માવો ખાઈ તમે ખવડાવો ત્યાં ન કે તો ઈ ભૂપતનું કામ છે.
બનાના
અહીંનો ખાવો વેરાવળનો.
ને આમાં અમારો ખાય સ્પેશિયલ મોબાઈલનું કવર. ભાઈ જો મોબાઈલનું કવર બનાવ્યું છે. કેટલા રૂપિયા લીધા?
દોઢસો લીધા નિલેશભાઈ, દોઢસો ભગીરથમાં
ભગીરથ વાળા હરસી હે ને, હરસી વાળા
વાળા.
મસ્ત ભાઈ નો ભાઈ, કંઈ ઘટે નહીં, કઈ કઈ. આજે બીજા દિવસે બ્લોગની શરૂઆત કરી છે. કાલે વેરાવળ ગયા હતા ને તો હારો મોબાઈલની બેટરી લો થઈ ગઈ. કાલે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પહેલાં મોબાઈલની બેટરી લો થઈ ગઈ એટલે વિડીયો શૂટ ના કરી શક્યા. વેરાવળથી આવતા હતા રસ્તામાં બધું બેટરી બેટરી લો થઈ ગઈ. પછી મારા મિત્રને ગળું ઉતાર્યો, ત્યાંથી ગળુથી ભાગ્યો ખોરા આ બાજુ તો પેટ્રોલ થઈ ગયું. એટલે કાલ છે ને આપણો દિવસ જ ખરાબ હાલતો હતો. અને આજે તો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે આપણે છે ને કિચન ગાર્ડન, આપણું પ્લોટનું નામ છે ને બદલાઈ નાખવું, કિચન ગાર્ડન કરી નાખવું છે. તો આપણે કિચન ગાર્ડને જઈએ છીએ. જો આવી જ ગયું છે હવે. જો પાલક પણ મસ્ત થઈ ગઈ છે, રીંગણી મસ્ત થઈ ગઈ, લસણ એ મસ્ત થઈ ગયું છે. બાકી જો સામે છે ને ટમેટી જોરદાર થઈ ગઈ છે. તુવેરમાં હવે છે ને દાણા ભરાવા માંડ્યા છે, આમ ભરાઈ ગયા છે. હવે ટૂંક સમયમાં આનું શાક કરવાનું છે. મસ્ત ભરાઈ ગયા દાણા. હવે ચાર પાંચ દિવસમાં છે ને એકદમ મસ્ત ભરાઈ જાય દાણાને. બાકી ધાણા છે ને આ કોઈ ખરું ગદડી જાય છે, કૂતરું બૂતરું આવી ગયું એવું લાગે છે. ધાણા મસ્ત થઈ ગયા, ફ્લાવરિંગ થઈ ગયો ધાણામાં. રીંગણી ટોપ થઈ ગઈ છે, એક નંબર રીંગણી થઈ ગઈ છે. અહીં તુવેરના બે છોડવા છે. અત્યારે જો આમ ઢળી ગઈ છે વજનના હિસાબે. ફાલ જ એટલો છે ને કે વજનના હિસાબે છે ને ઢળી ગઈ છે. બાકી જો મીઠો લીમડો પણ ઉજરી ગયો છે. એક અહીં છે, એક અહીં છે, એક અહીં વાવ્યો હતો પણ એ સુકાઈ ગયો છે. તો આવું કંઈક છે આપણું કિચન ગાર્ડન. ડુંગળી મસ્ત થઈ ગઈ. જો આ મૂરા છે આખા, આ છે ને આખા મૂરા છે. અને આ બાજુમાં ડુંગળી છે. એ છે ને આપણે ઓલી મોટા ટમેટા થાય ને એ છે. એમાં જો ટમેટા આવી ગયા છે. એક જ છોડ આમાં ફાલ છે ને બહુ જોરદાર છે. ઓલા નાના ટમેટા છે ને, ટમેટી કહેવાય ને એ છે. આ દૂધીનો વેલો છે પણ હારા દૂધલા છે ને જો પીળા પડી જાય છે. તમને કોઈને ખબર હોય તો કંઈ કોમેન્ટ કરજો. આમાં કંઈ દવા બવા કંઈ કરવી પડે છે કે દવા તો નથી કરી. જો આ પીરું પડી ગયું. ફાલ સારો છે, પીરા પડી જાય છે. કોણ જાણે હું નડતું એને. આ એક દૂધલો સારો છે પણ એક બે દિવસમાં પીરું પડી જાય. જો અહીં બગડી ગયું છે એટલે આ છે ને થતા નથી હારા.
હવે જો આ ઊંચું છે ને રહી જાય તો એક અહીં છે. શું છે, વાતાવરણ અનુકૂળ નથી આવતું, કંઈ ખબર નથી પડતી એમાં. બાકી આ લસણ છે, લસણ ઓર ચારસો રૂપિયા ભાવ છે ને, એટલે આ લસણ વાવ્યું છે. કારણ કે આપણે લેવાની કેપેસિટી નથી, પણ આપણા કિચન ગાર્ડનમાં વાવી દીધું, થોડુંક થઈ જાય તો હાલે. તો હાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, ઘરે જઈને જમી લઈએ. અહીં છે ને હારું ફ્લાવર કોબી વાવી, ઓલી સાદી કોબી વાવી, પણ હજી ઉગ ઉગી નથી, હજી ઉગતી આવે છે એમાં ધીરે ધીરે. પંદર વીસ દિવસ થઈ ગયા. આગળ થોડુંક લસણ છે. બાકી આ કેરમાં એક લૂમ આવી ગઈ, અહીં એક લૂમ આવી ગઈ, તો તમે આગળ વિડીયોમાં જોઈ છે. તો હાલો હવે ઘરે જમવાનું થઈ ગયું છે ને જમી લઈએ. આજે તડકો જોરદાર છે, ઉનાળા જેવું વાતાવરણ છે. બે દિવસ પહેલાં એવી ઠંડી પડતી હતી ને, ત્રણ ચાર દિવસ પહેલાં જોરદાર ઠંડી પડતી હતી, ને આજે એમ થાય કે ઉનાળામાં વહી ગયા સીધા. હાલો હવે જમી આવીએ. આજે બુધવારી છે ને, એટલે જો ગુજરીવાળા છે ને આવવા માંડ્યા, જો બધા વાહન લઈને આવવા માંડ્યા. જો કાંઈ રિક્ષા આવી ગઈ અને આજે બધા ધીરે ધીરે છે ને આવવા માંડ્યા. હજી તો બપોરના એક થયો છે, સાડી ત્રણ સાડા ત્રણ થાય ને આ બધું ગ્રાઉન્ડ આખું ભરાઈ જાય, કારણ કે આજ ગુજરી છે અમારા ગામમાં. ઉગી ગયા ઘરની પાસે. જો આપણી મેના રાણીની બેન પડી છે અને આપણી ડેલી બંધ છે, ખખડાવવાની છે. અમારે અમારે ડોગીને ખબર પડી ગઈ કોક આવ્યું છે દરવાજે. કોક આવે ને તો આને તકલીફ પડે, સીધું ભગવાન ચાલુ કરી દે. આવ્યા નથી ને સ્વાગત કર્યું નથી. કિચન ગાર્ડનમાંથી પૂગી ગયા ઘેરે ને સીધા જમવા બેસી ગયા. જો ગરમા ગરમ આ બાજુ રોટલી બને છે ને જો એક રોટલી થઈ છે. બાકી વાલોર ને રીંગણાનું ને વાલનું ને બધાનું શાક છે, મૂરા છે. બાકી છાશનો કેટલો આવી ગયો, છાશ લેવાની છે. તો જો હાવ ગરમા ગરમ રોટલી બને છે પ્યોર. એક રોટલી બની છે ને એ સીધી પાટલે આવી છે ને બીજી જો તાવડીમાં નાખી છે. ચાલો છાશ ભરી લઈને પછી ખાવા માંડીએ. ચાલો બધાય બપોરા કરવા માટે. જમી લીધું છે ને હવે ઘડીક છે ને રેસ્ટ કરી લઈએ, આરામ કરી લઈએ. બપોરે હારીપટ ખાઈને હુઈ ગયા હતા ને અત્યારે છે ને ચાર વાગી ગયા છે. તમે પાણી આવ્યું ને, મોટર ચાલુ છે જોવો, અત્યારે પાણી આવ્યું ને ત્યારે એનો અવાજ આવ્યો ને, નળ ચાલુ હતો, ખડખડ થયું ને પાણી પડતું હતું ને, એમાં નીંદર ઉડી ગઈ. કોઈ હતું નહીં ઘરે, હું એકલો જ હતો. કારણ કે હું નાઇટમાં ગયો હતો ને એટલે બધે મને હુવા દીધો હતો. તો પાણી ખેંકડું એટલે નીંદર ઉડી ગઈ. પાણી આવી ગયું, મોટર ચાલુ કરી દીધી. અત્યારે જો નળી વાટે છે ને ટાંકીમાં જાય, ટાંકામાં પાણી જાય છે. ટાંકી હજી ભરવાની છે, ઉપરનો ભરાઈ ગયો. તો હવે છે ને વિડીયો બહુ લાંબો થઈ જાય એમ છે. ને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, એક મસ્ત લાઈક કરો. તમારે સારો લાગે તો તમારા આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર એ કરી દો. ને તમે સપોર્ટ કરો છો એટલે તમારો દિલથી બધાનો આભાર.
તો બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, વીડિયો શેર કરતા રહેજો, એક મસ્ત કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.